જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, તો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને શ્રાવણ મહિનામાં આપણે 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ નાગેશ્વરના દર્શન કરવા જઈશું મિત્રો. તો આપણે હાલ રૂકમણી માતાના દર્શન કરીને જઈશું અને હવે જઈશું આપણે સીધા નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો દ્વારકાથી નાગેશ્વર કેટલા કિલોમીટર દૂર છે?
18 કિલોમીટર.
18 કિલોમીટર દૂર છે મિત્રો. તો દ્વારકા આવો એટલે નાગેશ્વર ન જઈએ તો બધું અધૂરું લાગે. એટલે આપણે હવે નાગેશ્વરના દર્શન કરીશું. તમને નાગેશ્વર મહાદેવનો ઇતિહાસ બતાવીશ. સરસ મજાનું મંદિર છે. આપણે આની પહેલાં 2017માં દર્શન કરેલા અને હવે આ વર્ષે પણ મહાદેવની ઈચ્છા છે એટલે આપણા દર્શન કરવાનો મોકો મળ્યો છે. શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. શ્રાવણનો પહેલા સોમવારે જ તમને નાગેશ્વર મહાદેવના દર્શન કરાવું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, તમારે નાગેશ્વર જવું હોય તો છે ને દ્વારકાથી છે ને એક ગેટ છે. જો આ ઇસ્કોન ગેટ છે, ઇસ્કોન ગેટ. ઇસ્કોન ગેટની સામે જ આવા સકડા પડ્યા હોય. જો આ અહીંયાથી આપણે આવ્યા શ્રી રૂકમણી મંદિર, અને રૂકમણી મંદિરથી તમારે ઇસ્કોન ગેટ આવી જવાનું. ત્યાંથી 30-30 રૂપિયા લે અને લઈ જાય તમને નાગેશ્વર. તો હવે 3 પેસેન્જર આવી જાય, 2 પેસેન્જર આવે એટલે આપણે ઉપાડ્યું. તો ફાઇનલી મિત્રો, આપણે દ્વારકાથી છે ને 30-30 રૂપિયા સકડામાં ભાડું લીધું અને અડધી કલાક થઈ, રસ્તો થોડો ખરાબ છે અને આપણે પહોંચી ગયા નાગેશ્વર મહાદેવ. જો આ આવડી મોટી મૂર્તિ છે, અહીંયા મંદિર છે, આપણે દર્શન કરવા જઈશું. આ છે આખું પાર્કિંગ, જેમાં ફ્રી પાર્કિંગ છે એકદમ. તમે તમારું વાહન અહીં પાર્ક કરી શકો છો. અને હવે આ બાજુથી પહેલાં આપણે દર્શન કરી લઈશું મહાદેવના. હું તમને ઇતિહાસ કહીશ મિત્રો, જોડાયેલા રહેજો. સરસ બહુ મજા આવવાની છે. જો મૂર્તિ છે ને આ ફોટો બોટો પાડી લેવી, સરસ મજાના ફોટા પડી જશે અને દર્શન થઈ જશે. દર્શન કરીને પછી ઘર ભેગા. જો બાજુ નાસ્તાની દુકાનો છે, રમકડા છે, શેરડીનો રસ છે. મુખ્ય ગેટ આ છે.
આ છે મેન ગેટ. પહેલાં આપણે આના દર્શન કરીશું, પછી અહીંયા આજુબાજુમાં બધે નાસ્તા પાણીની દુકાનો છે. જો ચા ને શેરડી ને રમકડા. હવે આપણે જઈશું દર્શન કરવા. તો મિત્રો, આ છે મુખ્ય ગેટ. મુખ્ય ગેટની બાજુમાં જ છે પ્રતિમા મહાદેવની અને આ છે આખી લાઈનનું. જુઓ, દર્શન કરવા માટે લાઈનમાં ઊભું રહેવું. જો દર્શનની લાઈન ચાલુ જ છે. આ છે મહાદેવનું મુખ્ય મંદિર. કાફી લાઈન છે. આજ એટલી બધી લાઈન નથી કારણ કે શ્રાવણ મહિનો છે, પણ જે સોમવાર નથી. બાકી શ્રાવણ મહિનાના સોમવારના દિવસે વધુ ભીડ છે ભક્તોની. અહીં સંપલનું છે, જો સંપલ રાખી દેવાના. અહીં સંપલ નાખી દઈશું. સંપલ નાખીને જુઓ અંદર આપણે હવે જવીશું લાઈનમાં. અંદર ફોન અલાઉડ જ છે અને અંદર ગાયો લાઈનમાં છે. લ્યો, જેન્ટ્સની લાઈન, લેડીઝની લાઈન અને એક વાર ગાયોની લાઈન. જો હે હર મહાદેવ. તો હવે મિત્રો, હવે તમને હું ઇતિહાસ કે જય ગાય માતા.
તો મિત્રો, આપણે આજે વાત કરીશું નાગેશ્વર મહાદેવના ઇતિહાસ વિશે. અને આજે છે શ્રાવણનો પહેલો સોમવાર, તો આપણે સૌભાગ્યની વાત કહેવાય કે આપણને અહીં દર્શન કરવાનો લાવો મળ્યો. તો અહીંના નાગેશ્વર મંદિરના ઇતિહાસની વાત કરીએ તો એવું કહેવાય છે કે દારૂકા નામની રાક્ષસીએ મહાતપ કરીને દેવી પાર્વતીને પ્રસન્ન કર્યા હતા. ત્યારબાદ તેણે માતાને કહ્યું હતું કે વનમાં ઘણી બધી ઔષધિ હોય છે, જ્યાં લોકોને તેની જરૂર હોય ત્યાં હું લઈ જઈ શકું એવું વરદાન આપો. માતાએ તેને સત્કર્મ કરવા માટે વરદાન આપી દીધું. શિવપુરાણ અનુસાર સુપ્રિયા નામની શિવભક્ત અને અન્યોએ દારૂકાએ દારૂકા વનમાં બંદી બનાવી રાખ્યા હતા. આ વન એ સર્પોનું હતું, એટલે કે નાગ દેવતાઓનું હતું. દારૂકા તેમની સ્વામીની હતી. સુપ્રિયાના કહેવાથી સોએ શિવના જાપ કર્યા અને ભોળાનાથ પ્રગટ થયા. તેમણે રાક્ષસોનો નાશ કર્યો અને ત્યાં જ્યોતિર્લિંગ તરીકે સ્વયંભૂ સ્થાપિત થયા. મરતા પહેલાં તે રાક્ષસ કન્યાની ઈચ્છા અનુસાર આ જગ્યાનું નામ નાગેશ્વર રાખવામાં આવ્યું હતું. આમ મિત્રો, આ કથા એ નાગેશ્વર મહાદેવ સાથે જોડાયેલી છે. તો મિત્રો, મેં તમને ઇતિહાસ બતાવી દીધો સરસ મજાનો, અને અંદર તમે દર્શન કરી શકો છો. અંદર ફોટોગ્રાફી અલાઉ છે, અંદર મોબાઈલ લઈ જવા દેશે, પણ હાવ અંદર નહીં લઈ જવા દે. હવે આપણે કંઈક ખરીદી લેવી.
મહાશિવરાત્રિ.
તો ફાઇનલી મિત્રો, આપણે અંદર સરસ મજાના દર્શન કરી લીધા. મેં તમને આખો ઇતિહાસ કહી દીધો. હવે તમને બહારથી બતાવું કે બહારથી મંદિર કેવું છે, ફરતી બાજુ કેવું લાગે. જો અહીંયા મિત્રો આપેલું છે સરસ મજાનું આખું ફેમિલી. જય ભોળાનાથ. જો ભોળાનાથનું આખું ફેમિલી આપેલું છે અહીંયા. આપણે એમના દર્શન કરીશું. અને ઝાડવું રિયલમાં છે. અને જો આખું મંદિર કેવું લાગે.
અહીં તમે સરસ મજાની ફોટોગ્રાફી કરી શકો છો. અને બહાર જો શનિદેવનું મંદિર છે, સામે આ દેખાય આપણે સ્ટેચ્યુ પાસે જવાનું છે. પ્રતિમા છે મહાદેવની અને બહાર એક શનિદેવનું મંદિર છે, સોરો આપેલો છે. અને જો અહીં પાણી પીવાનું છે, તમે આખા મંદિરની પરિક્રમા પણ કરી શકો છો. અહીં સરસ મજાના ફોટોગ્રાફી કરી શકો છો. સામેની સાઈડે મસ્ત છે. આવું છે બધું જો. તો ભાઈ મસ્ત રીતે દર્શન થઈ ગયા, સરસ મજાનો મેં તમને ઇતિહાસ કહી દીધો. તો બસ આટલું જ હતું આજના વ્લોગમાં. મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.